કે તમે ભેગા મળીને ગુજરાત ને નવો રસ્તો બતાવવાનું કામ કર્યું છે સરકારી તંત્રુ ગામડે ગામડે મોકલ્યા એ પછી નાગરિકો ના સંકલ્પ ના ધમ પર ધારાસભ્ય બન્યા અનેક લોકો સંસદ સભ્ય બન્યા પણ આપણે એવું જોયું છે કે કોઈ વ્યક્તિ ચૂંટણી જીતે એટલે જીતેલો ઉમેદવાર એની પાર્ટીના પચાસો કાર્યકર્તા અને એની પાર્ટીના પાંચ નેતા આટલા લોકો જ ઉજવણી કરતા હોય આમ જનતા ચાલી રહ્યો

આતો મુખ્યમંત્રી બનાવવા વાળી પાર્ટી અમે ખાલે એને હરાવો અને જેને જીતાડો એને મુખ્યમંત્રી બનાવો વિશ્વાસ છે કે છે પણ ગાંધીનગરની વિધાનસભાનો આખો ઢેલો ખોલવાનો કામ પર નિસા કરવા હજારો વર્ષોની પીડા છે યાદના છે એક તરફ સત્તામાં બેઠેલા હીરા ઘસતા આવ્યા રત્ન કલાકાર ભાઈઓ મંદિર અંદર ત્યારે કેવી રીતે જીએ એની ચિંતા ચારસો નેતા પણ એને છાત્ર નથી મળતો ને ઠેકાના ભાવ નથી મળતા ન દેખાવા ગૃહમંત્રી તમામ ખાતા લોકોની પીડા ન દેખાતી હું તમને બધા કરું છું કે તમે તમારા મુદ્દા ઉપર શ્રી પણ તમે બધા ભેગા મને ભાજપ ને રોયે ચડાવી દોસ્તો હું તમારો આભારી અને છું હું તમારો ઋણ મારી 10 વર્ષ 10 વર્ષ રાજનીતિ કે સંઘર્ષ કરો દોસ્તો તાર તડકો એક આંસુર પાડ્યા વગર જનતા ની આંસુ આંસુરુચવાનું કામ દસ વર્ષ અમારી પીડા ને મોટી નથી પીડા ઉપર કામ કર્યું ત્યારે હજારો માયોના હજારો દીકરીઓના હજારો ભાવતરના આશીર્વાદ આજ ઘરે ભર્યા છે એ બદલ હું સૌનો આભાર સાથીઓ અહીસા બદલ વિધાનસભાની ચૂંટણી આખા ગુજરાતમાં ગુજરી તમે આપું ગુજરાત દોસ્તો તમને બધાને સલામ મિત્રો મેં

કે આ ચૂંટણીમાં હવે જયારે ગામડે ગામડે ફરતા હતા ત્યારે અનેક અનેક નાના બધા આશીર્વાદ બધા પ્રેમ નાની નાની દીકરીઓએ એના કુમળા નાજો અમારા કપાળ એક વિજય અને દીકરીના કુમળા હાથથી થયેલા ચાંદલામાં જે હતી ને તાકા આજે નામ નામ કરીને કે તો બધાય દુખ ભાંગી જાય ને એવી રીતે ચરણ સ્પર્શ કર્યો ઝૂકીને અને કીધું કે હે અમારા નવી હાલતા એવું બોલ આપજો અમારે કાય જાતિ જનતા અમે નથી આવ પણ મિત્રો મારી જેવા હાવ નાની ઉંમરના 35 વર્ષના જુવાન

ગોપાલ ઇટાલિયા નોતો લડતો એ તો નિમિત તો તો આ ચૂંટણી આ ચૂંટણી ગામડે ગામડે રહેલો નાનો માણસ ખેડો ખેત મજૂર રત્ન કલાકાર આમ જનતા ચૂંટણી લડી રહી છે ઉમેદવાર બધા હતા સૌ સ્વયંભૂ આ નું કામ કરી રહ્યા એવી ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયા નહીં જનતા ચૂંટણી લડતી હતી

બેસ્ટરે કીજી વાત કે આ ચૂંટણીમાં કેટલા પ્રમુખ સરકારી માનસયે ગિરિ પટેલની ફરાય ફરાય દલાલી કરી એને જાહેરમાં કહી દઉં છું કે ચૂંટણી ગોપાલ મોટો લડતો ચૂંટણી ઇતિહાસની જનતા રટીની જનતાની સાથે ફોટો કર્યું છે گلی تکے وساؤدر دی جنتا دی واپی ماگی لے جو میٹر پچھھی آ ایڈوکیٹ گوپال اٹالی اور مریدا سٹو درہ پوری دی سبھاشڑا اوش جے جے دی پٹے دی لڑا نکالوان ماں اندرا بھیے کام کریو ہاں نہیں اے اسن

ख़ूब आभार व्यत करो छो भारत मे